જય માતાજી, જય મુરલીધર. કેમ છો ડાયરો બધો મજામાં? આજે આપણે આવી ગયા ખેતરે. જીરુમાં વારવાનું છે પાણી. ઠાર આવ્યો છે, થોડો થોડો પાણી ચડ્યો છે, પણ એટલો બધો ઘણો નથી કાલ જેવો ઠાર. કાલ તો બહુ આવ્યો હતો, આખી જમીન પલળી ગઈ હતી અને જીરું બધું નીતરતું હતું એવો ઠાર આવ્યો હતો. અને આજ ઠારમાં કંઈક ઘટાડો છે, આવ્યો છે ઓછો. અને ચાલુ કરવાનું છે પાણી. તો પહેલાં તો પાણી વારવા માટેનું હથિયાર લઈ લેશું, તૈયાર જ પડ્યો હોય. પાણી આવી ગયું છે ધોરિયામાં અને હવે વારવાના છે નાકા આપણે. હવે કાયમી ઠાર આવવાની શરૂઆત થઈ ગઈ છે. આટલા દિવસ તો આપણે ઠાર નહોતો જોયો ખડીરમાં ક્યાંય, પણ આજે આવી ગયો છે ઠાર, એટલે લગભગ હવે બીજું પાણી નહીં આવે. આ છેલ્લું પાણી હોય એવું દેખાય. તો જીરામાં દાણા પણ થઈ ગયા છે, ક્યાંક ક્યાંક ભૂરા દાણા થયા છે અને હજી બીજો ફાલ આવવાનું પણ ચાલુ છે. તો મિત્રો, જીનલ કે મારે પણ જીરું ચેક કરવો છે, મેં કેવાક દાણા આવ્યા છે. તો જો આ જીનું આવ્યા છે દાણા, આમાંથી જીરું પાકશે અને પછી આપણે જઈશું ઊંઝા. જો જાણે કેવી ચેક કરે, જાણે કેવડી મોટી એમ ખેડૂત હોય ને. પછી જીનું કે મારે પણ બનાવવા છે વિડીયા અને મારે પણ કરવા છે ટાટા બાય બાય. અને મંડી ગયા વીડિયો અને રીલું બનાવવા. ઇન્સ્ટાગ્રામની એક રીલ પણ બનાવી લીધી અને vlog પણ બનાવવામાં જોડાઈ ગયા. તો મિત્રો, પાણી ચાલુ છે કન્ટિન્યુ અને સવારના વાગી ગયા છે અગિયાર. આ બાજુ આ પી ગયો અને પીતા પીતા હવે આ બાજુ બાકી. તો મિત્રો, હવે આવી ગયા છે રોટલા, તો જમી લઈએ. તમે તો ખાઈને બેઠા જશો મને ખબર છે, અને ના ખાધું હોય તો ખાઈ લેજો. ટાઈમ થઈ ગયો જશે લગભગ હવે, તો હું ખાઈ લઉં રોટલા. તો મિત્રો, રોટલા ખાઈ લીધા અને પાછા આવી ગયા ધોરિયામાં. લઈ લીધો પાવડો. થોડીક વાર નમાશે નહીં, અત્યારે ખાધું એટલે, પણ થોડાક નાકા વારશું આઠ દસ, એટલે પાછો હતા એવા ને એવા.
તો મિત્રો, હવે થઈ ગઈ છે બપોર અને ગરમી પણ થાય છે. ઉનાળો નજીક એવો લાગે, શિયાળાને એવો ઘણો ટાઈમ નથી, લગભગ ઉનાળો નજીક જ હોય એવો. ગરમી પણ થાય પાણી વારતા વારતા. સમજો તો કોઈ એને એમ ન કહે કે આ શિયાળો છે. તો આવું છે ભાઈ આપણું કામકાજ રોજનું. તો મિત્રો, થવા આવે છે સાંજ અને આપણે હવે જીરુમાં પાણી પી ગયો અને પાણી પણ થઈ ગયું બંધ. તો મિત્રો, પાણી તો પાઈ નાખ્યું આખા ખેતરમાં, પણ ઠાર ના આવે તો સારો, ઠાકર કરે ઠીક. તો મળીએ આગળના વ્લોગમાં, ફરી મળીશું. ત્યાં સુધી જય માતાજી, રામ રામ.